સમાચાર અરવલ્લીથી. વાત્રક જળાશયમાં પાણીની ભારે આવક નોંધાઈ છે. ડેમમાં 26,000 ક્યુસેકની આવક નોંધાઈ છે. ડેમની મુખ્ય સપાટી 136.25 મીટરની સામે હાલ ડેમ 136 મીટરે ભરાયો છે. હાલ હવે ડેમ સંપૂર્ણ ભરાવાને 25 સેન્ટીમીટર દૂર હોવાથી જે વાત્રક ડેમમાં જે પાણીની આવક છે તેને જોતા 25,000 ક્યુસેકની જે જાવક છે તે ડેમમાંથી કરવામાં આવી રહી છે. ડેમના બે દરવાજા 6 ફૂટ સુધી ખોલીને ડેમમાંથી 25,000 ક્યુસેક જેટલું પાણી છે તે વાત્રક નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા જે વાત્રક નદી છે તે બે કાંઠે થઈ છે અને કાંઠા કિનારાના 35થી વધુ ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. તો વાત્રક ડેમ છે તે સંપૂર્ણ છલોછલ ભરાયો છે. હાલ ડેમમાં 26,000 ક્યુસેકની આવક થતાં જે ડેમની સપાટી છે તે 136 મીટરે પહોંચી છે, જેને કારણે ડેમમાંથી રૂલ લેવલ જાળવવા માટે 25,000 ક્યુસેક છે તે છોડવામાં આવી રહ્યું છે. ડેમના બે દરવાજા 6-6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને પાણીની જે આવક છે તે કરવામાં આવી રહી છે. કાંઠા કિનારાના જે ગામો છે તેમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.